હાય ભગવાન, આ શેટાના મહેમાને નહીં હારા. બોલો, દોઢ મહિનો રોકાણા, હું તો ભૂખ ભેગી થઈ જઈ. રોજ રોટલા ઢીબીને દેવાના, માંડ માંડ જ્યા કંટાળી જઈ મહેમાનથી. આવે મારા બેટા બે વરે ને ત્રણ વરે, પણ બે બે મહિના રોકાય, જાણે એના બાપનું ઘર હોય. કઈ ના તો પડાય નહીં કે વ્યાસ આવ વ્યાસ આવ. અમારો બેટો ગાગડો પાછો હાથ બોલો. મહેમાન તો નહીં આવતા હોય ને પાછા. હાય હાય.
હે બાપા, ઓલું હામે દેખાય ફઈનું ગામ આવી ગયું.
એ બટા, મારે તો હરખું દેખાતું નથી, પણ તમારે દેખાતું નથી. જો તો ખરા, ઈ હોટલ છે. એ રિક્ષાવાળા છે, કેમ રિક્ષા ઊભી રાખી?
એ કાકા, હવે મને ભૂખ લાગી છે. હવે તમે પૈસા ભાડું દેવાનું કહેતા દો, મારે ગેસ ખૂટવા આવ્યો હવે.
સાચું પાંચ આપણે ભાડામાં બધા હમ પૈસા સમજી લઈશું.
મારે પાવાનું મારે હવે તમે હેઠા જ ઉતરી જાઓ, મારે ક્યાંય તમને લઈને જ જવા.
પણ હવે છે છેટું તો થોડુંક જ છેટું છે, હવે મૂકી દા મૂકી દા.
ના દાદા, દાદા હું થાકી ગયો. ના દાદા, તમે નીકળો, ઉતરો, મારે ક્યાંય નથી લઈ જવા તમને. ના ના,
એ હવે એન પા હામ ન જવું, આમ સાના માના હલવા મળો. એ હારા, તમે કેટલીક શીકડાઈ કરશો? આમ હાલો હવે, હાલજી માં બટા.
પપ્પા, આ તમને આવા નવા ઘરાક મળે છે, કોઈ પૈસા હાલતું જ નથી.
સાણો મુનો ખી ખી કર્યા વગરનો હેઠો ઉતર. બાપ દીકરો બે ખાઈ લેવી ને ભૂખ્યા રહીશું, આમાં કાંઈ મળ્યું નહીં. હાલ હેઠો ઉતર.
હાલો હવે હાલો.
લ્યો હારા, કર્યું ને આ રિક્ષા વાળાએ તો આપણને અતરું સાર રાખીને મૂકી દીધા. હવે કોણ જાણે આપણે શ્યાં જઈશું? આમ તો જો સાંટા હોય તો ચાલુ થઈ ગયા છે અને આ પવન એટલો આવે છે, હવે આપણે શું કરશું?
પણ તમે કાંઈ ઉપાધિ કરવામાં, આ મારા બોન અલગ ગામ રહેશે. આમ જો એ રહેશે ને એટલે એ મારી બોન જીવે છે કે મરી જાય એ કાંઈ ખબર નથી, પણ એના છોકરા છે. આપણે હાલો હાલો તમતારે.
એ પણ હા હારા, તમને કાંઈ શરમ જેવો સાંટો છે? તમે કેટલા શીકડા છો અને મને તો પાછા એમ કહો કે વહુ બટા, ચાર મહિના ચોમાસાના હે, આ ચોમાસાના ચાર મહિના તો આપણે ઘરે જ નહીં રહેવાનું કે ને ગમે તેના ઘરે મહેમાન ના હોય એટલે પાસ નહીં કે કેટલા પંદર દી લગન રોકાવાનું. મને આવી ખબર હોત કે તમે આટલા બધા શીકડા છો તો હું તમારા છોકરાના લગનને હાથ ન પાડે.
પણ આમાં છે ને સિટીમાં બટા પંદર દી મહિનો રોકાય ને તો કાંઈક પૈસા બસે. એ હારું તો આપણે આ ચોમાસાના રખડવા નીકળી ગયા છે. હાલો
ઓહો, કે પૈસા બસે? હવે ભૂંડા લાગો હો. તમારા છોકરા નોકરીએ જાય, એ પગાર તો બધોય પડ્યો રહેશે. ઈ તમારે શું માથે દાબો છે? ઠાઠડીએ લઈ જાઓ હે આરે.
બસ ત્યાં ભેગા થાય પૈસા બટા. હાલો હાલો હવે હાલો.
હાલો.
બધાય મહેમાન આડોશી આડોશી પાડોશી ગામના હે ને, અમને કોઈ મહેમાન ગતિ કરવા રાજી નથી. મારા એવું કરીને મૂકી દીધું.
થોડુંક પાણી પી લઉં, આમાં પાણી નથી. એ બેરી, એ રોટલા પછી તું ઘરજે, પેલા મને પાણી દઈ જાય આવીને.
એ પણ શું ગળું ફાટી જાય એટલી રાયડું નાખો છો હવે તમે?
એ બેરી, એ આપણે બે હાંજે કેવા ઠર્યા, ઉપરથી પાણી એટલું પડે, મને ટાઈટ એટલી વાતી હાંજે. એ મને તો ઈ ન ખબર પડતી કે તું સોમાનો વાડીએ શું લેવા રેવા આયા.
લે, એ સોમાહાના વાડીએ શું લેવા રેવા આયા? એ ભગવાન, એ તમને ખબર નથી પડતી ને એટલે મારે તૈયાર રહેવું પડે છે. એ તમારા મહેમાન એક જાય તો એક આવે, બીજું જાય તો ત્રીજું આવે. એ હવે રોટલા ટીપી ટીપી કંટાળી ગઈ છું. આમ જો મારા હાથ હાથની રેખા હાવ ગહાઈ જાય છે.
એ બેરી, એ મહેમાન તો ભગવાનનું માણા કહેવાય, આપણે રાજી જ રહેવું પડે ઈ નામું.
ઓહો, કે રાજી રહેવું પડે. એ રાજી રહેવા વાળી, એ તમારે સોમાહાના નથી ટીપા પડતા, એ મારે ટીપા પડે છે. હવે તમે હેને તમારું કામ કરતા હોય ને એ કામ કરો. એ બેરા બેરા બેરા, આ આ કોણ હેલું આવે છે?
<laughs> એ બેરી, એ આ તો મારા મામા. એ હું નાનો હતો ને તે દી આટો મારવા જતો ને એટલે તું ઓળખી ગયો, ને ઓળખેતાય નહીં. એ બા પાછા થયા ને તે દુ ના આજ પહેલી વાર આવે આપણા ઘરે. એ મામા વિયો આમ પેર.
એ એ વિયો વારી, એ મારે તમને હું કેવું, એ તમે જાઓ, એ કાંઈ કા એ ઓલ પર બાર આડા જઈને હંતાઈ, એ યા શા ગુડાવશો? એ ભગવાન, એ બાવરા આડા ગુડાઈ જો. એ આવો આવો.
બહુ કેવો ડાયા, કેવું નામ કીધું, આવો આવો કીધું ને, બહુ તો બહુ ડાયા છે.
એ દાદા, પણ ઓળખાણ ન પડી, તમે કયા ગામના મહેમાન છો? ઈ
એને બધા અમદાવાદના છે, તમારા મામાજી.
અમારા મામાજી.
હા.
એ હા, એ હવે ઓળખાણ પડી. એ મારા જેઠાણી તમારા બહુ જ વખાણ કરતા હતા, એ ફોને બહુ જ કર્યા તમને, પણ તમને ફોન જ ન લાગ્યો. એ હાલો હાલો તો ઘીરે આપણે.
પણ કા?
એ કા શું, એ મારા જેઠાણી ઊભા મોભિયાનું શાક જ એવું બનાવે છે અને બૈરો પાછો નીમય અમારે એવો કે પેલા મહેમાન આવે એટલે ઊભા મોભિયાનું શાક જ ખવડાવવાનું, નકર પછી મારા જેઠાણી હે ને નારાજ થઈ જાય મારાથી. મારે તો સાય નહીં પાવાનો, પેલા જ ઊભા મોભિયાનું શાક ખવડાવવાનું, પછી જ ચા પાવાનો. એ હાલો હાલો હવે. મારા જેઠાણીની તો વાત જ કાંઈક અલગ છે.
આ મારું બેટું, મારી હારે કેમ એવું થાય? મારી જ કિસ્મત ફૂટલી છે. વાડીએ રેવા વી આવી સોમાહાની તો મહેમાન વાડીએ વી આવે છે. હવે મારે શું કરવું? પણ આ મહેમાનને ક્યાં ખબર છે કે રેખલી કરતા તો આ સુમલી તૈયાર છે. હમણે હું ઘીરે જાઉં અને મહેમાનને ખોશિયાવું ઘીરે, ભલે પછી રોકાતા હોય ન્યા મહિનો રોકાવું છે, ભલે ને બે મહિના રોકાતા હોય, રેખલીને ટિફિન દેવા મારે ક્યાં દેવા હે. એ આવું છું આવું છું. એ હાલો હાલો બધાય.
એ હા હરા, એ જો તો ખરા, આયા કણે તો કેટલું અસલ મજાનું ગામ છે. આપણે અમદાવાદમાં તો નકરી મોટી મોટી બિલ્ડિંગો છે અને આ ગામમાં તો કેવા અસલ ઢેબલા ઢેબલા મકાન છે.
એમાં એક વાત કહું, આ ભાઈ કેવી ઢેબલી છે.
કેને બટા?
એ બટા, એ એવું ન બોલાય. તારે મોટા મામીના ઓલે ઊભા મોભિયાનું શાક ખાવાનું છે ને, તો આવું ન બોલતો, નકર તને ઊભા મોભિયાનું શાક હું નહીં ખાવા દઉં. એ હાલો આપણે કાયો કા. એ મારી જેઠાણીની તો વાત જ ન થાય. એ આમ જો નેતા નવું નવું લે અને નેતા નવા નવા શાક બનાવે છે. એ હાલો હાલો કાયો કા.
આ મારો બેટો રોજ મારા ઘરે આવીને બોલે કા કા કા, એ બીજું ઘર નથી જડતું. હવે આજ કોણ મહેમાન આવશે? આ ઢુકડા ના આવે તો થારું, ચા પાણી પીને વઈ જાય. જો શેટાના આયા ને તો મને ભૂખ ભેગી કરશે. હજે તો મારો ધણી મહેમાનને મૂકવા માંડ ગયો છે, જે કુડાવે નથી. એ
હા,
એ પેલા આયો. એ એ એ એ
પણ હાથ પગ તો ધોવા દે હેરખા.
એ એ મહેમાનને ઠેઠ બેહારીને આયા
હા, સકડામ સડાયા.
એટલે સકડો જોતા લગ તેમ જોયું જ તું ને.
એ હા, મારા બાપ કઈ પાછા નહીં વઈ આવે.
અરે આનો કાંઈ ભરોસો નહીં, એ પાછા આવે ને તો શું કરવું મારે?
પણ મહેમાન ભલે ને બિચારા આવતા, મહેમાન તો કઈક સારું ભાઈ ના આવતા હોય, નકર કોઈ આવે મહેમાન.
મૂંગા મરો ને એ તમારે ન ઢીબા પડતા. એ હે બેરા, આ કાગડો પાછો આજ બોલ્યો, મહેમાન તો નહીં આવે ને?
બોલ્યો તો તો મહેમાન આજે આવતા જોવું જોજે. લે
એ દાંત છીને આવે હે વેખલી ઘોડે.
કા પણ
ઈમણે એમને ઊભા રહી હતા આયા બરતરાનો ભારો ને તમારે હી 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 કરવું છે. આમ ઘરમાં જાવ.
લે ઘરમાં જાવ કે મારા મહેમાન આવે તય જ નામ બધું આવું હુજે નહીં.
એ આમ જાવ ને, મારું માથું પકવાડ્યા વિના. આ મહેમાન આવશે તો શું કરીશ? આજ વખતે તો મારે કાંઈક આઈડિયો કરવો છે. મહેમાન આવે ને એટલી વાર છે. ઓલી મારી દેરાણી કેટલી પાકી કહેવાય મારી બેટી, એ વાડીએ રહેવા વઈ જાય. આ મહેમાનને રોટલાનો ઢીબ્બા દેવા પડે એટલે.
પણ તું જો મારી દેરાણી, અજખેલ મહેમાન આવે ને ઈ ભેગા જો તારી વાડીએ લઈને ન આવું ને તો આ રેખલીની વાત ન થાય. તું જો આવવા દે મહેમાનને. ને હું જોઈતી આવું બાણે ઊભી રહું. કોણ મહેમાન આવે? શેટાના મહેમાન હોય ને તો અહીંથી સટકી જ જવું છે પેલા. હા, મહેમાન તો છે દેખાતા નથી. તો આ મારો બેટો કાગડો મારો રોયો અત્યારના પોરમાં કા કા શું કરતો હશો? હા, તો મારી દેરાણી આમ તો જો, મારી માં આ મહેમાન લઈને આવે છે. આ મહેમાન કોણ છે? એ એ લાવ, એ તમને કહું છું. હા, એક તો સાંભળે નહીં. માં, શું કરવું? એ બેરા, એ બેરા, બહાર આવો ને ભાઈ ગો.
એ પણ શું તું રાડ્યું નાખે? માંડ હું ખાવા બેઠો એટલે
હા, તમે તો હું ખાવાનું તમને ભાવે. એ ઓલી મારી દેરાણી નો રે, એ મહેમાન લઈને આવે હે.
પાછા મહેમાન આયા બેરી.
હા, તો દાંત છીના આવે હીમાં. તમને તો હારું હારું ખાવા જડે, મહેમાન હારું આવે એટલે તમને તો મહેમાન બહુ ગમે.
લે
એ બેરા, એ તમે આ બાથરૂમમાં ગરી જાઓ. એ આને સાંભળો, એ હું જ્યાં લગી ખાઉં નહીં ને ત્યાં લગી બાથરૂમ બહાર ન નીકળતા હો.
એ પણ તું ઘેર કે દબાઈ મને ઓલું ખાવાનું અડધું પડ્યું. મારે રોજ હમ તૈયાર જવાનું, કોઈક મહેમાન આવે એટલે
એ મરો ને માયપા ગરો ને હટ.
આવી ને એવી રહી તું તો.
એ હાલો હાલો મામા, ગાયો ગા.
એ હાલો હાલો હાલ હાલ.
આમાં જેઠાણી જો નવો ખાટલો બનાવતા લાગે, અને હંગવા જવાનું ડબલું એ વોલ લીધું હો. આ છોકરાની સડી એ વોલ લીધી હો. આમ તો જો કેટલું બધું નવું નવું લઈ લીધું છે. આ લુગડા, આ બાથરૂમ નું કમાટ, આમ તો જો આ પાટલો. એ જેઠાણી, એ જેઠાણી, એ બહાર તો આવો. એ જો તો ખરા કોણ આવ્યું છે. એ ઓળખાણ પડી તમને? એ કોણ મહેમાન છે? એ અમદાવાદ વાળા મામા ને આ મામાના છોકરાની વહુ. એ મામાનો છોકરો આવવાનો હતો પણ નોકરી રજા ન જડીને એટલે ઈ ન આયા.
મારી માં ભૂતના પેટની મેં મનની દીકરી પટુડી, તને તો હારી રીતના ઓળખું છું. તું રે હમણે.
એ હાલો હાલો, એ તમે શું આયા ઉભા રહી ગયા? એ આપણું ઘર જ સમજજો. એ હાલો હાલો, એ હાલ છોકરા બેટા.
આમ તો જો વેખલી મારી માં, જાણે એના બાપનું ઘર હોય એમ. હેલે હેલે તમારું ઘર સમજો, મને બધી ખબર છે. તું રહીને એ મહેમાન તારા ઘરે આયા તા અને મારી માં ખોસવા આવી છો. પણ તું રે, હમણે મહેમાનને પાંચ મિનિટમાં ફોન લાવીને જો તારી વાડીએ ખોસવાનું આવું ને તો મારું નામ રેખલી ન કહેવાય. <laughs> આ આવું જ છું જો.
અરે બેરી, એ મહેમાન વૈયા છે ને,
એ માઈ પા મરો.
પણ આયા નકરી બાસ હવે બાથરૂમમાં તારી બાપ.
એ પણ મહેમાન જોતા નથી, આ અમદાવાદના છે, તમારા બાપ મહિનો રોકાય છે, શું કરશું?
આ એ માર મામા હે
એ તમે માઈ પા મરો ને.
બાસ અને કેવા તું તારું બાપ.
જાઓ ને માઈ પા, કહું ને તારે બારા નો મરતા.
હે બટા, હું કહેતો ને તમને કે આપણને ઓળખી જાય છે. હો.
એ ઓળખી તો જાય જ ને. એ મારા જેઠાણીને મહેમાન હાસવાનો તો બહુ જ શોખ. મહેમાન હાસવાનું મારું તો કામ નહીં, પણ મારા જેઠાણીના ઘીરે મહેમાન આવે એટલે મહેમાન જવાનું નામ જ ન લે. એ લ્યો, હું તમારા બધાય હાટુ કડક મીઠી સા બનાવીને લેતી આવું.
હારું હે ને બધાએ?
એ હા, બધાયને હારું હે.
હારું હારું.
હે રેખાબેન, આ સુમિતાબેન તો મને એમ કહેતા હતા કે તમે તો ઊભા મોભિયાનું શાક બનાવવાનો છો. મને તો ઊભા મોભિયાનું શાક ખાવાની મજા જ આવી જાય છે. હે રેખાબેન, એ મને ઈ તો કયો, આ ઊભા મોભિયા ઉગે શા? પડામાં ઉગે કે પછી બીજે શાય?
આમ તો જો, આ મારી દેરાણી કેટલી સાલાક છે. આ મહેમાનને ઉલ્લુ બનાવીને મારા ઘરે ખોસવા આવી હતી.
અને એમાંય કહેતા હતા ઈ કે મોભિયાનું તો શાક ખાવાની મજા જ આવી જાય છે. અને અમને તો વાડીએ રાખ્યા જ નહીં, સાહેનો પાયો કે કાંઈ કે હાલો ગામમાં કે ઊભા મોભિયાનું શાક ખાવા.
એ તમે બેહો, આ મારી દેરાણીને ખાંડના ડબલા નહીં જડે.
એ હા, તમતા જાઓ જાઓ. એ હારા, આ તમાર બોનની છોકરાની વહુ તો કેવી હાર્યું હે, કેવી ગામડાની છે, પણ કેવા માનપાન આપે હે. મને તો એમ હતું કે આવા માનપાન ગામડામાં નહીં આપતા હોય, પણ કેવી હાર્યું નહીં હારા.
અરે ડાયું કેવો આપણને આવકારો આપ્યો આપ્યો ને તે હિમ છે.
હા કેવી.
ગઈ મારે મારા ઘરે મહેમાન ખોસીને જાય. પણ સુમલી તું રે, હા તારી જેઠાણી જેવી તેવી નથી. તને એમ કે હું અહીંયા ખોસી દઉં એટલે ભલે મારી જેઠાણી રોટલા દે, પણ તું જો, તું હવા શેર હો ને તો હું હવા શેર આવ. મારી માં આવું છું મહેમાન પાછા ખોસવા. તું જો.
મમ્મી, મને ભૂખ લાગી છે.
એ બટા, હમણે મમ્મી ઊભા મોભિયાનું શાક બનાવશે, ઘડીક વાર રે.
એ ઉઠો ઉઠો, એ ઉઠો ઉઠો ઉઠો, હાલો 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 હાલો, ઉઠો ઉઠો.
એ કા પણ હું થયું રેખાબેન?
એ લ્યો, એ ઓલી મારી દેરાણી છે ને, જોવો ને રીહેન વઈ જઈ.
શું કીધું? રિહાઈન વઈ ગયા?
હા, ઈ કે તમે આયા કને સા બનાવો, આયા ખવડાવો પીવરાવો, તો મારા ઘરે મારે કઈ કરાવવાનું જ નહીં.
અરે બાપ રે, તે હવે શું થશે?
એ ઈ ઓલા પાસિકા આવે ને એની કઢી બનાવે, તો કે મારી કઢી તો કોઈ ખાતું નથી અને તમારા મોભિયાનું જ શાક ખાય છે. એ હાલો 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 હાલો, ઉઠો ઉઠો, અહીંયા આપણે હે ને શાક બનાવીને ખાશી. હાલો હાલો, કઈ હાલો હાલો, નકર રીહેન શાક વઈ જશે.
એટલે પણ એટલે પાંચ સિક્કાની કઢી.
હા હા,
એ હારા હાંભળો, પાંચ સિક્કાની કઢી મેં તો મારી જિંદગીમાં પાંચ સિક્કાનું નામ ના સાંભળ્યું.
ને
કઢી કઢી, હાલો હારા હાલો.
હાલો, ને નથી ખાધી કોઈ દી,
પાસિકાની ઊભા મોય પ્યાન, મારી માં કેવા પ્લાન બનાવે છે. એ આવ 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 આવ. મારા બાપ, મારી તો પથારી બગાડી નાખી, માન હરખી કરી હતી. એ હાલો હાલો, તમને તો પાસિકાની કઢી ખવડાવવાની છે આજ.
એ હારા ઉતારા હાલો, પાંચ સિક્કાની કઢી તો મેં મારી જિંદગીમાં કોઈ દી ન સાખી, મજા આવશે. હાલો હાલો ઉતાવળા.
કોઈ દી ખાધી નથી, આજ ખાઈ છે, કેવી મીઠી છે.
આલે લે. એ, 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 એ તમે કયા ગામના મહેમાન છો? હે, અને આમ ક્યાં?
એ અમે હે ને આમની. હા,
આલે લે.
એ હારા આ શાય ગયા.
એ તમે કોની વાત કરો છો?
એ હું ઓલા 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 રેખા.
હે રેખાબેન? એ તો તો તમે ગયા હવે સડો ગોટાળે. એ રેખલી અને ઓલી સુમલી એ ઈના ઘરે જ આયા હો ને.
એ હા,
એ ઈ મહેમાન હાસવા ન પડે ને એટલે તો એક વાડીએ અને એક ગામમાં રે. હવે તમને હું ઈ હાસવે. એ હારું હાલો, મારે મોડું થાય, હવે હું જાઉં.
હાય હાય, એ હારા, એ હવે મને સમજાણું કે આ બે ગામડાની ગોઈગીઓ આપણને આમ ગોટાળે કેમ ચડાવે છે. આપણને વાડીએથી ગામમાં અને ગામમાંથી વાડીએ શું કામ લાવે છે. હા, હવે સમજણ પડી. પણ કાંઈ વાંધો નહીં, તમે બે ગામડિયાની છો ને તો હું શહેરની સપલી સૌ. તમ તારે અમને એકઈને રાખવા નથી ને, ને અહીંયા જ રહેવું છે. અને ઓલી મારી માઈ સુમલી આપણને પાછા કાઢ્યા હતા ને, હારા આખો મહિનો એના ઘરે રહેવું છે. હાલો હવે તો આખો મહિનો નહીં, આખો ચોમાસું ન્યા અહીંયા જ રહેવું છે.
હાલો સોમા.
મારી મારે ખબર પડે. હાલો હારા હાલો, કાયમ થા. મારી માયો ગામડાની ગોઈ ગયો, તમે બે શેર છો ને તો હું સપલીની સીટી સવા શેર છું. હવે તો એક મહિનો નહીં પણ આખો ચોમાસું આયા ને આયા પડ્યું રહેવું છે. તમને બેયને ભાગ અધાડીએ સડાવ્યું છે.
હાશ, થાકી ગઈ મહેમાનને કાઢા. હવે મહેમાન પાછું વળીને તાકશે ને આમ તા તો રેખલી જ નહીં હોય કે શ્યાં જઈ ગાયબ થઈ જઈશું.
એ બેરી,
અરે બાપરે, આ માર બેરાને તો હું કાઢતા જ મહેમાનને સક્કરમાં ભૂલી જઈ.
તારું બાપ આમ હોય, બે કલાકથી બાથરૂમમાં પૂરીને તું વહી જઈ હો.
આ તો હવે તો નિરાશ થઈને હવે ગયા મહેમાન એ ઠોક્યાવીને ખોશાવી સુમલીને ઘીરે.
તારું બાપ આમ હોય, બાંસ લઈ લઈને હું તો થાકી રહ્યો, માથું દુખવા માંડ્યું મને. ભૂખ એવી લાગી હવે તો.
તો ભૂખ લાગી તો થોડુંક ઘૂ ખાઈ લેવાય માલપાન માલપાન. આમ જાવટી લો, વાલો ખાઈ લો શાક ને રોટલો.